કે આપની જે કંઈ પણ માંગ હશે સ્કૂલ સામે હશે સંચાલકો સામે હશે જેની સામે હશે તેની સામે સરકારમાં રજૂઆત ઓલરેડી થઈ ગઈ છે અમે કરી રહ્યા છીએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી એટલા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું કે ધીરે ધીરે આપણે અહીંયાથી વિખરાઈએ દીકરાની અંતિમ યાત્રા બાકી છે હજી હું ત્યાં પણ જઈને આવ્યો છું પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખ્યા અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય કોઈને બક્ષવામાં નહીં આવી ખાતરી હું આપું છું સરકાર તરફથી આપું છું સરકાર સાથે વાત થયેલી છે પરંતુ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં સટો હોઈએ કોઈને વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવહ નથી તો હું આપના બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારી જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે તમે ધારો તો સરકાર સામે મૂકો એનો પણ વાંધો નથી અમે એને માટે પણ તૈયાર છીએ પરંતુ આજે આપણે જે કંઈ કરવા માગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે આવી મારી વિનંતી છે ફરી એક વખત અમને વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ એ પૂરા થાય ત્યાં સુધી શાંતિ રાખીએ અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી આ અમારી ગેરંટી છે